નમસ્કાર શિક્ષક મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોઈશું દીક્ષા એપ્લિકેશન પર જે નિષ્ઠા તાલીમ છે તેની અંદર મોડ્યુલ 7થી 9ની તાલીમ કઈ રીતે લેવી અને કઈ તારીખે લેવી. એની પહેલાં તમારે 17 તારીખ એટલે આવતીકાલ સુધીમાં મોડ્યુલ 6 સુધીની તાલીમ પૂર્ણ કરવાની છે. હજુ સુધી તમે નિષ્ઠા તાલીમની અંદર શિક્ષક મિત્રો self declaration form ના ભર્યું હોય તેમજ મોડ્યુલ 1થી 3 અને 4થી 6ની તાલીમ ન લીધી હોય તો એ તાલીમ
આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મૂકેલા છે, એટલે આગળના મોડ્યુલની તાલીમ તમારે બાકી હોય તો એ વિડીયો જોઈ લેવા. બીજું, હજુ સુધી તમે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ પર અવશ્ય ક્લિક કરો, જેથી આવા નવા તાલીમને લગતા વિડીયોની અપડેટ આપણને મળતી રહેશે.
પ્રથમ શિક્ષક મિત્રો, મોડ્યુલ 7થી 9ની તાલીમ મેળવવા માટે તમારા મોબાઈલની અંદર દીક્ષા એપ્લિકેશન છે, એ દીક્ષા એપ્લિકેશનને આપણે ઓપન કરીશું. દીક્ષા એપ્લિકેશનને ઓપન કર્યા બાદ અહીંયા તમે નીચે કોર્સ લખેલું છે, એ કોર્સ પર આપણે ક્લિક કરીશું. કોર્સ પર ક્લિક કર્યા બાદ ઉપર અહીંયા આપણે કેપિટલ લેટરની અંદર નિષ્ઠા લખી અને તેને સર્ચ કરીશું. નિષ્ઠા લખી સર્ચ કરતાની સાથે જ અહીંયા જુદા જુદા મોડ્યુલ તમને બતાવશે. તો એની અંદર જે સાતમું મોડ્યુલ છે એ છે શાળા આધારિત મૂલ્યાંકન. આ સાતમું મોડ્યુલ છે. સાતમા મોડ્યુલની તાલીમ 20 તારીખે લેવાની છે. 20/10/2020ના દિવસે આ મોડ્યુલની તાલીમ આપણે લેવાની છે. તેના પર ક્લિક કરીશું. જેવું તમે તેના પર ક્લિક કરીશું એટલે અહીંયા જોઈન પર ક્લિક કરવાથી તમારો જે કોર્સ છે એ કોર્સ ખુલશે અને તેની અંદર આ રીતે દરેક મોડ્યુલ છે તેની તાલીમ આપણે લેવાની રહેશે. જે મોડ્યુલની તમે તાલીમ પૂર્ણ કરશો એની બાજુમાં અહીંયા ગ્રીન કલરનું રાઇટ સિમ્બોલ બતાવશે. ત્યારબાદ મોડ્યુલ નંબર 8 જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે ત્યારબાદ જે મોડ્યુલ નંબર 8 છે એ છે પર્યાવરણ અભ્યાસનું શિક્ષણશાસ્ત્ર, આઠમું મોડ્યુલ છે. તેની તાલીમ 21/10/2020ના રોજ લેવાની છે. એ ખુલશે. તો અહીંયા પણ દરેક મોડ્યુલની તાલીમ તમારે અહીંયા પૂરી કરવાની છે, જેથી તમને અહીંયા ગ્રીન કલરનું સિમ્બોલ બતાવશે. ત્યારબાદ જોઈએ તો મોડ્યુલ નંબર 9, તો મોડ્યુલ 9ની અંદર ગણિતનું પદ્ધતિશાસ્ત્ર જે નવમું મોડ્યુલ છે તેની તાલીમ 22/10/2020ના રોજ લેવાની છે. તો આ મોડ્યુલની અંદર પણ તમે તેના પર ક્લિક કરશો એટલે જેમાં પણ જોઈન કોર્સ પર ક્લિક કરવાથી દરેક જે મોડ્યુલ છે ખુલશે અને દરેક મોડ્યુલની તમારે તાલીમ પૂર્ણ કરવાની છે. બીજું, શિક્ષક મિત્રો, દરેક તમે મોડ્યુલ છે એની તાલીમ પૂર્ણ કરશો એટલે છેલ્લે જે તમારું પ્રોફાઇલ છે, તો અહીંયા તમે જોઈ શકો છો કે પ્રોફાઇલ પર ક્લિક કરવાથી તમે જે મોડ્યુલ પૂર્ણ કરેલા છે એ મોડ્યુલ અહીંયા તમને બતાવશે અને એની બાજુમાં સર્ટિફિકેટ એવું લખેલું હશે, ત્યાંથી તમે તે મોડ્યુલનું જે તાલીમ લીધેલી છે તેનું સર્ટિફિકેટ ડાઉનલોડ કરી શકશો. જો શિક્ષક મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો અન્ય મિત્રોને પણ શેર કરો. Thank you.